પાનોલીના મહિલા સરપંચને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગેરવહીવટ બાબતે પદભ્રષ્ટ કરવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરપંચ પદેથી દૂર કરી ડેપ્યુટી સરપંચને સત્તા આપવાનો હુકમ કર્યો હતો. પ્રધાનમંત્રી ચુમ્મોતેર આવાસો પૈકી છપ્પન લાભાર્થીઓને આવાસો ફાળે આપ્યા હતા. મૃતકના નામે પણ આવાસ ફાળવી દેવામાં આવ્યું હતું. વ્યાપક ફરિયાદો બાદ સરપંચ સામે તપાસ કરવામાં આવતા તે દોષી જણાતા પદ પરથી દૂર કરાયા હતા. પાનોલી ગામના અનિલ પરમારે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ચુમ્મોતેર આવાસ મંજૂર થયા હતા, જે પૈકી છપ્પન લાભાર્થીઓને આવાસ ફાળવવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી આવાસનું કામ સરકારની ગાઈડલાઈન મુજબ નહીં કરી સરકારી ગ્રાન્ટમાં નાણાકીય અનિયમિતતા આચરી હતી. સરપંચ સામે જિલ્લા પંચાયતમાં ફરિયાદ કરી હતી. તપાસ ચાલી રહી હતી, જેમાં લાભાર્થીઓને પણ પૂછવામાં આવ્યું હતું. સરપંચ હલીમા શોએબ હાટિયા સરપંચની ફરજમાં બેદરકારી દાખવી પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો હોવાનું સામે આવતા કારણદર્શક નોટિસ ફટકારી હતી, જેની સુનાવણી જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી સમક્ષ ચાલી હતી. જેના પુરાવા અને જુબાનીના આધારે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ સરપંચ પદ પરથી હલીમા શોએબ હાટિયાને દૂર કરવાનો હુકમ કર્યો હતો. તેમજ પંચાયતનો ચાર્જ ડેપ્યુટી સરપંચને સુપરત કરવાનો પણ હુકમ કર્યો હતો.